માર તો હર સંજય લુગડાની દુકાન ખોલી હે ને, પેલા હગાવાલા આવીને લુગડા લઈ જાય કે કાલ આલીશું આલે, એને કે ખબર હે કે અમે નાહી જવાના હે કે ગમ છોડી.
હા. હા. અને માર તો બધા રેતીના ફેરા હે ને, નાખું નહીં, કોઈ પૈસા જ નહીં હાલતું.
હા
બોલ શું કરવાનું કે?
હા, સાચી પડા ધંધામાં એવું જ ચાલે બુડા.
નરા કસ છે નરા બુડા. કાલે દિવાળી હન.
હા બુડા, કંટાળી ગયો બોલ.
મોય કંટાળ્યો બુડા.
દુકાનમાં બધા જે છોકરા રાખ્યા ને નોકરી તો ચટ્ટો ને મટ્ટો એ બધા બોનસ માંગે.
હા હા.
હવે પૈસા આયા નહીં તમને એને બોનસ આલું,
હવે યાર કારીગર હતો, બોનસ તો હાલવી જ પડે.
પણ આવે તો આલું ને યાર.
મારે ડ્રાઈવર બુડા 10,000 તો બોનસ માગે.
પૈસા હોય તો આપી દઉં, હું ના ના પાડું. બોલ બુડા,
મોય કંટાળી ગયો. પેલો ચટ્ટા મદારી બેહી રહ્યો, દેખાયા?
મને તો બહુ દેખાતો ને કલાડાને ભેંસ જેવો દેખાય ને, જોઈએ ભાઈ ખબર.
આવ ચટ્ટા,
એટલે
કેમ આવું?
આમ જઈએ અમે તો.
કેમ પણ અલ્યા બુડા બૈરું લાવવાનું મિલ્લા બખાડા તું તાણ
આ ચમ કારું બહુ ચમ કર્યું? એટલે કલાડી મેચ જેવો. એટલે આ બૈરું લાવે લે,
બૈરું લાવું કેણ
હોવા દિવાળી પછી લાવવાનું.
ચોક પાવ ગોઠવ્યું,
એટલે બહુ આગળ ગોઠવ્યું
એટલે કારું બુશ કર્યું.
ચમનું ગોઠવ્યું એ તો કે અમને, ચમનું ગોઠવ્યું એ તો કયો.
હે, એ તો થોડું કહેવાનું હોય યાર.
ના યાર, કે જ તેમ નતું યાર.
હવે તું કે નકર આ જેટલા બાલ ને માથાને એ જતા રહેશે ભાઈ.
ના યાર, જો એક બાપુ હે ને, મારા ખાટલાવાળા બાપુ હે ને, એમને મને બતાવ્યું યાર.
હા હા,
પણ તમે કોઈ કહેવાનું નહીં, હું તમને એમના જોડે લઈ જાઉં.
લઈ જાય ને.
હા સાચું.
સાચું કે?
અમે નહીં કહીએ બા.
તાર જોનમાં અમે બહુ નાચીશું.
હા બુઆ ને એ માઘાની બાધા રાખે બા, તારા માથા બધા બાલ આવી જાય એવી કોઈ આશા રાખે ને હું.
હા
હા
હા બાપુ જોડે.
હાર હેડો હેડો હેડો.
હા હા,
બાપુ મારી વાત કરજે બાપુ.
બસ મજા.
અને તમે તો સરપંચ નતા
સરપંચ હતા પણ ગામમાં તો બધા એવી વાતો કરે કે
કેવી?
કેવી વાતો કરો?
આ તો ગધેડા જેવો સરપંચ, ખાઈ ખાઈને કે દૂધું વધાર્યું.
ના હોય એવું કે આપડે ગામના બધા
એટલે પેલા રહ્યા બાપુ દેખાતા નહીં તને?
એટલે એ તો કલરિયા બાપુ જેવા દેખાય જો.
એવું ના કહે તો ભસમ કરી નાખશે તો ના.
એવું સારું નહીં કહું, નહીં કહું, નહીં કહું.
નહીં કહીએ. હેડો.
બાપુ જય હો.
બાપુ કે જય હો બાપુ, બાપુ
બાપુ કી જય હો.
તમારા બેને મારા આશીર્વાદ નહીં જોતા?
બાપુ જોઈએ બાપુ, મારી દિવાળી સારી જાય કરજો.
જોઈએ જોઈએ બાપુ, મારું બેસતું વરસ સારું જાય એવું કરજો.
એ જુનાગઢથી આવ્યો, જુનાગઢની પહાડીઓમાંથી.
એવો
હા બાપુ,
હા,
હશે બાપુ. બાપુ મારું બેસતું વરસ બગડ્યું હ.
તારું ના, તારું તો બગાડવાનું છે.
હોવા,
તારું શું સમસ્યા હતી?
મારા બાપુ લુગડાની દુકાન ખોલી પણ હગો વાળો આ લુગડો લઈ જાય, પણ કે બે દાડા પૈસા લું, બે દાડા એમ તો મારા ધંધાની એ થઈ ગઈ, બરકત થઈ ગઈ. અને ટેટા લાવ્યો 80,000 ના, તે ફૂટતા સસુરા થઈ ગયા.
એટલે તારા નાજીરા તારા ટેટા પોણી રીત દીધું. તારું સમસ્યા લ્યા.
બાપુ મારા બૈરું લાવવાનું હે.
એ તારું બહેરું લાવી દઉં એક મહિનાની અંદર. મજા મજા કરાવી નાખું તને, ખમા ખમા કરાવી નાખું.
પણ મારું સસુરિયા નું
પણ મારા રેતીના પૈસા તો રોકાઈ જ રહ્યા બાપુ, શું કરું એનું?
એટલે મજા મજા ને મજા, પણ તું મારી વાત હોભળ.
હા બાપુ.
તારા ટેટા ફૂટશે, મારું કેવું કરવું પડે.
હા બાપુ, ફૂટવા દો. અરે કરું ના.
તું અત્યારે જવું ને તો ધાબા પર બધા ટેટા ઉકવી દેજે, કમ્પ્લીટ ઉકવી દેજે.
હા. હા બાપુ, હુકવી દઉં. હા.
પછી કાલે 1 વાગે ને રાઈટ ખરો તાપ પડે, પછી તું ધાબા પર જઈને પેલો ટેટો ગોડીયો ટેટો લેજે અને મારા નામનો ફોડજે.
હા. હા. હા બાપુ.
ફૂટે એટલે તારા બધા ટેટા ફૂટશે, એટલે તારા મજા મજા થઈ જશે.
બાપુ, મારું શું?
તું સારી તમે જે બોલ એમાં આ ગોરીને ચડી રહી.
કાલે સ દિવાળી અને પમદાર સ બેસતું વરસ, મારા રેતીના પૈસા અટકાઈ રહ્યા એનું શું?
એટલે તારા જોડે લોકો રેતી મંગાવી હતી, પણ જે નરું પૂરણ જ નાખ્યું એટલે બધે તો પૈસા આવે.
પણ બાપુ, એ બધું ડ્રાઈવર નાખા, હું થોડો જોવા જાઉં.
એટલે આપણને તારા પૂરણની રેતી બનાવી દઉં, તારા પૈસા લાવી દઉં, તને ખમા ખમા કરી નાખું ને કાલે કાળી ચૌદસ.
હા બાપુ, ખરું, હવે શું કરું બોલો?
એટલે વાના મોકલે, હું કહું એટલો સામાન લેતો તમારે કાળી ચૌદસ ના દાળ સમસનમાં જઈને વિધિ કરી નાખું. લે
ઓભળી લ્યો બાપુનું ચટાભાઈ.
ચાલે તું સામાન લે, તને કોનમાં કહી દઉં.
સંભળાય નહીં બાપુ.
એટલે તું નાહી જાય કે તને બોચમ મારી લે, તને કહું લે.
ના ના બાપુ ના, એ છોકરો.
એટલે આટલું લઈ લે, તમારે વિધિ કરી નાખો ચમચનમાં મારા અંગા ચડવા તમારું મજા મજા કરે નાખું લે.
હા હા, હેડો, પગે લાગી લે, પગે લાગી લ્યો.
આ તો અઘોરી બાવો છે લે ભાઈ, રી ચડી અમે બાવાને બરોબર ની બધું.
એટલે આ બુડા બાપુ તો પોકી ગયા પણ ચટો કેટલા
એટલે આવતો જશે એ રહ્યો.
આવતો રહે.
ઓવા
એટલે
એ ખરો બુડા ઢીલો માણસ છે. આ જોન બુડા જો હે વિમલો વિમલો ખાતો આવે એટલે બુડા ક્યાં પોકી દે,
હા હા બાપુ. એટલે યાર તાનસન લેવા રહ્યો તો મારા ઓલે યાર.
એટલે જ તું વાઢો રહ્યો.
બાપુ એ બધો સામાન લાવી દીધો તે
બાપુએ જે કીધું તે બધું આવી ગયું સામાન.
હાલે હેડો બાપુ, સમસોડે પોકે, ફટાફટ હેડો.
સમસોને જવાનું, સમસોને આજ તો. હેલો બાપા.
હું તો થાકી જો હેડી હેડી, કેટલા જવાનું હજુ?
એટલે હજુ તો સમજો ને જવાનું લે. મેં કીધું એટલે સામાન લાવ્યો કે નહીં લાવ્યો તું?
હા હા બાપુ, આવ્યો.
હા, લાયો લાયો.
બાપુ લાવી દીધો સામાન બાપુ, સારું થઈ ગયું.
તો સમજો ને જઈને વિધિ કરો, એ રસ્તા વિધિ ના થાય.
ખમા કરો, ખમા ખમા કરો બાપુ, ખમા.
ખમા ખમા બાપુ, ખમા કરો.
બાપુ નો ગુસ્સો નહીં યાર બાપુ.
હું તો થાકી ગયો.
એટલે આમાં સમજણ બહુ નજીક હતો, એટલે ચિંતા ના કરે તું.
પણ બાપુ માર તો ગોડ ફાટા.
ત્યાં તને હોય દોરો આપી તારી ગોઠ વધી નાખ ના.
હા બાપુ.
બાર બાર વર્ષ તપાસ કરી હોય, જમની તમને તપાસ નહીં કરી, રૂપિયા રૂપિયા કરી નાખો લે તમારે તો.
હા બાપુ.
પણ બાપુ, મને તો બીક બહુ લાગે.
અરે લે પેલું આવી ગયું લે સમજો જુઓ.
લે હેડો હેડો હેડો, અંદર હેડો.
હા હેલો બાપુ, હેલો.
હેડો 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 હેડો.
ઓય બીતા નહીં લે, હું બેઠો હું લે.
સારું બાપુ, તમે જ નહીં ના.
બે બહુ આગળ ના જાઓ, મરદા મરદા દાટેલો એટલે આપણે બેસી જાઓ.
બાપુ અહીં બેસીએ બાપુ.
ઓય બે આ મરદા પર આ મરદું બહાર કાઢું, આ મરદાને જ બહાર કાઢી હતો.
હા બાપુ.
લા વિધિનો સામાન લાવો લે.
લો બાપુ, આરો.
એ તમે આવને બેઠે એમ તો બેઠે ઉપર બેસી જાઓ પલાટી મારી, નકર હું નાહી જાય રાડ પાડે.
હા બાપુ.
હા લે બાપુ, બાપુ ખમા કરો બાપુ, ખમા કરો,
આપડા આ મરદું બહાર કાઢવાનું હોય.
ખમા કરો બાપુ, ખમા કરો.
ખમા કરો, જે કરવાનું એ કરો બાપુ. અમારા
બાપુ, સામાન જોઈ લેજો.
બધો સામાન લાવ્યો ને તમે?
તરાસ તરાસ બધો સામાન છે, જોઈ લેજો.
બાપુ, જોઈ લો.
નવ ગરુ હ, અબીલ ગુલાલ છે, બધું જ.
બધું લાયા બાપુ.
બંગડી બંગડી ચુંદડી લાયા. બાપુ, જોઈ લો બધું.
કમ્પ્લીટ છે લે, આ બંગડી એમ બધું જ દે બેટા.
બાપુ, આ 9,000 ની આવી જો ચૂની.
વજનની ચૂની. ઓહો, અંતર લાવ્યો છો, બધું આવી ગયું ભાઈ હો.
9,000 ની બાપુ.
ઓ દોરા ધાગા કમ્પ્લેટ કમ્પ્લેટ.
જોઈ લેજો બાપુ.
ઓહો, સોલા,
અગરબત્તી કાઢું બાપુ ખૂચો?
ઓ દર્પણ, હા બરોબર છે ભાઈ.
બાપુ, અગરબત્તી કાઢું ખૂચો?
અગરબત્તી લાય, અગરબત્તી લાય, અગરબત્તી હરગાવી પડશે લે મારા.
હા, બરાબર.
તે જીઓ પાદ્યો.
બાપુ, આ પા દેવો.
એ તે આપડા મારી વિધિ ખરાબ કરી, મારે ફેરી લગાડવું પડશે.
બાપુ,
અરે બટાકાનું શાક ખાઈને આવ્યો બોલ.
તાનો સસુરે કરો બાપુ.
આ બૈરો ના આવે એટલે આવું જ થાય.
બાપુ, મને તો બીક લાગે હ.
દીવાને બેટા, હમણાં બધા ભૂતળા બહાર આવશે. હમણાં ચાલુ થઈ ગઈ અગરબત્તી, ભૂતળા બહાર આવશે.
જો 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 જો.
એ તમે બહેરો બેટા બીશો નહીં, તમને હું પૈસા પૈસા વાળા કરી નાખું, તમને બેના તને બહેરા ફેરો કરી નાખું. કાલે તારા ટેટા ભમ ભમ ફૂટશે.
બાપુ, મારા ટીટો ફૂટો.
એ ભમ ભમાઈ ટેટા ફૂટશે.
બાપુ, મારી તો બહુ ગોટ ફાટા.
જો બધી વિધિ કરી, એક એક ભૂત બહાર આવશે હો. બધું ખાવાનું લાગશે. આપણે બધું લાયા પણ ટેન્શન નહીં લેવાનું. તો કોઈ નહીં લ્યા, હજુ તો આપણે આ બેઠા મરદી બહાર આવશે. કોસ્કો તાર માથા બાલ નહીં ને એટલે બાલ આવી જશે. આ કોસ્કો ના દર્પણ બે મેલું એટલે હમણાં ઓરાવા આવશે.
બાપુ, મને તો બધું બહુ દેખાય બાપુ.
આમાં આવશે આ કોસ્કો ને બાલ બધું મેલ્યું ને.
હા,
ઓ અને પેલા બુટ્ટો તો છે 9,000 ના
એ બુટિયો ચુની છે.
ચૂની હો. વગરના કવિ માટે લાવો સ્પેશિયલ મેદી.
હા બાપુ.
એ
બાપુ, મને તો બહુ બીક લાગે.
હા, તમને તે પેન્ટ તો નહીં બગાડી લે.
બાપુ, થોડોક અઘી ગયો.
એ ઉભો તો આ બે ભૂત ને કાઢી મૂકી લે. તો હમણાં ગાયબ થઈ જશે લે. જતા રહો ને ભૂત.
બાપુ જતા રહ્યા.
બીજું નહીં લે, હજુ મને વિધિ કરે લે. કાલ તમારે રૂપિયા રૂપિયા કરી નાખો લે.
2 વાગે બાપુ.
તો ભૂત આવશે લે, આમાં તો લે ભૂતરો આવશે આમાં તો. બે તો આવી ગયો, બીજો હજુ બાકી છે લે. પૈસા પૈસા કરવાના છે લે. પૈસા વાળા ભૂતને બોલાવશું.
બાપુ, પણ 2 વાગે.
હું માથા વગરનો ખવી હું. હું નાના છોકરાનું કાળજું ખાવા આવ્યો છું. મને કાળજું ખવડાય નકર તને જીવતો નહીં જવા દઉં. એ મારી જમકુડી છે.
એટલે આ મારો તો માથા વગરનો ખવી આવી ગયો. હું તો એ હોનાના બુટ્ટા લાલચમાં આવ્યો તો, પણ મારા આપણા હાચુકલા ભૂતળા આવી ગયા, એટલે મારે અહીંથી નાહવું પડે કોક કરીને, નકર મારું કાળજું ખાઈ જાય યાર.
મારે તારું કાળજું ખાવાનું છે. હા.
હારું, કોક આઈડિયા કરવી પડશે સટકવા માટે. કાળજું તો હું આપી દઉં, પણ ઘરે પડ્યો ફ્રીજમાં.
તું ઘરે જવું તો મારે શું જવાબદારી લેવાની તારી?
આ હોનાના બુટિયા મેલ્યા અમે.
સારું જા, હું તારી રાહ જોઉં છું તારી, નકર ઘરે અડધી રાતે ખાટલો અધ્ધર કરે.
ના, હું તરત આવું, ફ્રીજમાં ઠંડુ થઈ ગયું બરફ વાળું.
સારું.
બધા ઢુંગી બાબા નકલી હતા. સંજય ફોન કરવા દે ફટાફટ. હાલો.
હા.
લે ચો સંજય બકા, જલ્દી મને લેવા આય ને.
હું તો નાહી આવ્યો તો બુડા, ભૂતળા ને ભૂતળા ફરતો હતો તે.
એટલે આ પેલો ઢુંગી બાવો નતો, એ તો કોઈક બીજું કોઈક હતો, એ તો ફટણીયો ઢુંગી બાવો હતો. એ તો નાહી ગયો મને. મેં કે એના પેલો ભૂતળો આવ્યો તો મારું કાળજું માંગતો હતો, તો હું તો કીધું ઉલ્લુ બને નાહી આવ્યો, કોઈ ફ્રીજમાં પડ્યું કાળજું. તું ફટાફટ સાઈડ ઉપર લેવા આય ને.
તે ભૂતળાને ચો ખબર પડે કે કાળજુ ચો ગાડી હોય, ફ્રીજમાં કાળજુ હોય કદી?
બાપા, તું આઈને મને લેવા ફટાફટ આય સાઈડ ઉપર.